I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out.
બોલવો હિસાબ કિતાબ કરવાનો એમ.
It's all the things you never show.
એ ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને હંમેશા ખુશ રાખે. તો વ્લોગ કરી દઈએ ચાલુ, ગામડાની ફિલ્મ કરીએ ચાલુ. તો આજે કામકાજમાં તો હાઈતી હળાકવાનું છે અને શું કહેવાય કે આખા વરસનો મસાલો આપણે દર વર્ષે લેવા જઈએ છીએ, તો કેશોદ લેવા જવાનું છે. તો આગળ બધું એ રહે. તો કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. અને બાકી તો છોકરાઓ હુતા વરહો વરી તો ભેરા આવે, પણ આ વર્ષે થોડુંક શું કહેવાય તડકો ને ગરમીનું પ્રમાણ વધારે, એટલે હુતા હે ને સાનું મુનું નીકળવું પડે હે, નકર વેન લે. અને બાકી તો જો અત્યારમાં તપારો આવવા માંડ્યો હે. હજી સમય થયો છે 8:30. વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આપણે શું કહેવાય કે આખા વર્ષના મસાલામાં શું શું લઈએ છીએ. જો કે ચટણી, ધાણા જીરું, ધાણા જીરું ઘરના હોય દરાવવાના હોય ખાલી, બાકી તો કાશ્મીરી ચટણી હોય ને થોડીક તીખી ચટણી હોય ને મસાલો બધો ભેરો કરવાનો હોય ત્યાં બતાવીએ. વરહો વરે આપણે જે દુકાનેથી લઈએ છે ને ત્યાં બધી વ્યવસ્થા હે ટૂંકમાં દરવાની ને આખા વરસના મસાલા બધા હોય ને એ બધું છે, તો એ બધું જોઈએ આગળ. બાકી તો થેલા થુલીને ભરાઈ ગયું છે બધું. સીતારામ.
નોકરી એમ તો છોકરાને ઘણા વર્ષની છે, 30 વર્ષનો છોકરો હતો, 30 ઉપરનો.
તો હાલો મિત્રો, ચડી ગયા છીએ આપણે કેશોદ વેરાવળ હાઈવે ઉપર. સીતારામ.
સીતારામ.
અમારે થોડોક પ્રોબ્લેમ તો થાય, છોકરા ઉઠશે ને ત્યારે. હા,
નહીં વાંધો,
સાંજે શું હાલતી હતી મંત્રણા?
એ વેલું ઉઠી જવું.
સાંજે બે બેન ભાઈએ નક્કી કર્યું હતું કે વહેલું ઉઠી જવું આવો હાટો, પણ શું કહેવાય ગાર વરે ને મીઠીની અંદર આવી ખરા કે ભાગો તો ઉઠી હતી.
ઉઠી હતી પાછી હુઈ ગઈ.
અને હવે પાછળથી ફોન ચાલુ થાય પણ નહીં વાંધો આવે. તો લગભગ અમે અડધું કામ પતાવી દેવું. 10, 10:30 થઈ જાય.
11 થઈ જાય, 11 12 જેમ થઈ જાય.
તો પ્રોબ્લેમ થાય.
કાંઈ ન ભાગવું એટલે ન વાંધો આવે.
તો મિત્રો, માણેકવાડા ગામ આવ્યું છે. ખોખરડા પછી હાઈવે ઉપર ચડતા જ પેલું ગામ એટલે માણેકવાડા. અહીંયા ધાર્મિક સ્થળ માલબાપાનું આપણા વ્લોગમાં મૂકેલું છે, જોઈ લેજો. બહુ સરસ મજાનું નદીના કાંઠે માલબાપાનું ધાર્મિક સ્થળ છે. હમણાં આવે જ છે. આ છે માણેકવાડા ગામ અને આ સામે એક્ઝેક્ટ નદીના કાંઠે, સાબરી નદીના કાંઠે માલબાપાનું દેવસ્થાન. બધાને જય માલબાપા. ચાલો હવે ઓન the way. હવે આવશે અગતરાય ને પછી આવશે કેશોદ, બરાબર ને? આખો બાગ એરિયો હે. માણેકવાડા અને મગરવાડામાં કેસર કેરીની બાગુ વધારે પડતી જોવા મળે.
ભાવ વધી ગયા કોઈ?
તો મિત્રો, કામકાજ થઈ ગયું છે ચાલુ. ચટણી દરાવવાનું, દરાઈ જાય પછી શું કહેવાય, તેલ ચડાવશે ને એવું બધું છે. એની મશીનરી બધી અહીંયા છે. અને શ્રીમતી વર્ગી ગયા છે બીજી ખરીદી કરવા માટે, તે પણ.
એ બસ આ
ભૂકા કરે ને એટલે ચાલુ થાય.
હમ? એક આ લઈ લઈને એક મોરબો લઈ લઈ, બે લઈ લઈ.
મોરબો મિત્રો, હવે ઓન the way. હવે સિટીમાં થોડુંક કામકાજ કરી દઈએ. શ્રીમતીજી હિસાબ કિતાબ કરવા વર્ગી ગયા.
હિસાબ તો કરવો પડે ને.
ખરીદી તો થઈ ગઈ છે બધી. હવે જઈએ khetibadi.com, આપણો જે બિઝનેસ છે તે પ્રમાણે. અને અમે ખરીદીમાં કઈ ચટણી લીધી?
કોણ છે? કાશ્મીર.
કુમથીન કાશ્મીરી. બીજું
હળદર, ધાણાજીરું.
શું ભાવ હતો?
ભાવ તો બહુ હતો.
કેટલા?
ઘણો હતો, 350 રૂપિયા તો હળદરના,
510 રૂપિયા.
540 રૂપિયા કાશ્મીરી,
કુમઠીના
440, 500, 480 કેમ કે
480. તો પોર કરતાં તો સસ્તું છે ને.
ઓર વધારે કાશ્મીરી વધારે મોંઘી હતી.
એટલે મસાલા બજારનો ભાવ અમારે આવો રહ્યો છે. તમારે ત્યાં કેવો છે એ જરાક કોમેન્ટ કરજો ને. હાલો હવે હાંકવાનું છે હાઈતી જરીક ડેલો ખોલ દે. મિત્રો પહોંચી ગયા છે એ વાડીએ. અને વાડીએ તો તમને ખબર જ છે કે આગલા વ્લોગમાં આપણે ખેતી હાલતી હતી, ત્રાહી દાંતી હાલતી હતી. હવે આપણે ઊભી રાહ પાકવાની છે. એટલે કાલનું હાલેલું છે અને આ સહેલું પડું જ છે. હવે અહીં 4-5 વીઘા જ છે, અડધે પલ્લે તો પૂકી ગયા છે. પછી હવે ડાયરેક્ટ મારશું આપણે હમાર માઠ. બાકી જો ફર્સ્ટ ક્લાસના આપણા શું કહેવાય ઓર્ગોનિક મગ સિંગુ આવી ગઈ છે, કંઈ પણ દવા છાંટ્યા વિનાના. જુઓ આ રિઝલ્ટ, મધમાખી વધારે દેખાય ઓર્ગોનિક હોય ને એમાં. તો હાલો ઝાકડી પવન એ વરી ગયો ફર્સ્ટ ક્લાસનો, અને કરીએ કાર્યક્રમ ચાલુ આપણો ધીરે ધીરે. કારણ કે હે ને પેલા ઊભી મારી દેતી, પછી ત્રાહી મારી, હવે પાંચ થોડીક વધારે થઈ ગઈ છે. એટલે પછી રાપે આપણે દાંતી બેહાડી હોય એટલી તો રાપ બેહાડવી જ પડે, તો કંઈક પાહ ફરે, એટલે એક હરખી ખેતી આપણી થાય. એટલે ધીરે ધીરે હાલે. માઢ હમાર મારીને રાપ હાંકી હોત તો મજા આવે, પણ શું કહેવાય કે પહેલેથી ઓલા વર્ષે આપણે આમ કર્યું હતું, એટલે આ વર્ષે એમ હું કહું નવો અખતરો આપણે નથી કરવો, હાલે હાલવા દેવું છે. બ્લોગમાં બીજો દિવસ. કાલે આપણે આજ બ્લોગમાં જોયું હાઈતી હાલતું હતું ને આજે છે અખાત્રીજ. અખાત્રીજ એટલે ખેડૂતો માટે ખુશીનો દિવસ. શું કહેવાય કે બધા ઓજાર ને પૂજા કરવાનો દિવસ હોય છે, એટલે બધાને અખાત્રીજની હાર્દિક હાર્દિક શુભકામના. અને બાકી તો જો છોકરા વેકેશન છે તો એન્જોય કરે. અટાણમાં ક્રિકેટ ચાલુ કર્યું છે. કાલે અમારા બેટનો ખર્ચો કરવો પડ્યો છે, કારણ કે હુતા હતા ને વયા ગયા હતા ને કા ભાઈ, પછી ભાઈએ મેં બેટ. જોકે અમારા બેન થોડાક નારાજ હતા, તો તમે નારાજ હતા કા? ભાગુન થોડું કોઈલું થયું હતું કે અમે હુતા હતા ને કેમ હોય, તારા હાટું લઈ આવજો. હવે એની ફરમાઈશ આવી છે. તો હાલો મિત્રો, હવે વ્લોગ ઘણો લાંબો થઈ જાય અને મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય ભારત.